નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગરના લીંબડીના બડોલ ગામમાં બે બાળકોના તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યા છે. આ બંને બાળકો તળાવમાંથી ભેંસો બહાર કાઢી રહ્યા હતા. આ દરમિયાન મિત્રો, બાળકો ઊંડા પાણીમાં જવાથી ડૂબી ગયા હતા. બીજી તરફ આ બનાવને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. જો કે મિત્રો, આ અંગેની માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના બડોલા ગામમાં ગુરુવારે બે બાળકો તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યા છે. બાળકો તળાવમાં ભેંસો બહાર કાઢી રહ્યા હતા. જો કે આ દરમિયાન આ ઘટના બની હતી, જે પછી બંનેના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જે પછી સુરેન્દ્રનગર જિલ્લાના સિવિલ હોસ્પિટલમાં આ બંને બાળકોના મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે બાગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, બીજી તરફ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.